છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અત્ર તત્ર સર્વત્ર મેઘરાજાની ધોધમાર ઇનિંગ જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને જો સૌરાષ્ટ્રમાં વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં અનરાધાર મેઘાના કારણે ઠેર ઠેર જે છે તે વરસાદી પાણી ભરાયા, અનેક વિસ્તારો જે છે તે બેટમાં ફેરવાયા, અનેક ગામો જે છે તે સંપર્ક વિહોણા બન્યા. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જુનાગઢમાં હાલ તો જે છે ચોવીસ છેલ્લા ચોવીસ કલાકથી વરસાદના કારણે છે ઠેર ઠેર પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે જુનાગઢથી આપણી સાથે ભરતદાન જોડાયા છે. જી ભરતદાન, શું કહેશો કે હાલ જુનાગઢમાં અત્યારે જોઈએ તો સૌથી હાલત જે છે જુનાગઢમાં અત્યારે ખરાબ છે, કારણ કે ખૂબ વરસાદ વરસી રહ્યો છે. શું કહેશો ભરતદાન?
રાજ્યભરમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. અત્યારે જુનાગઢ સોમનાથ હાઈવે પરના દ્રશ્યો છે કે જ્યાં અવિરત વરસાદ છે તે ધોધમાર વરસી રહ્યો છે. રસ્તા પરના જ્યાં જુઓ ત્યાં પાણી નજર આવી રહ્યું છે. સતત વરસાદ છે તે ચાલુ છે. જો વાત કરવામાં આવે તો સૌથી વધુ માણાવદર તાલુકો છે, માણાવદર વિસ્તાર છે, ત્યાં નવ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ વિસ્તારના કેટલાક ગામડાઓ છે તે જાણે બેટમાં ફેરવાયા હોય તેવી પરિસ્થિતિ છે. જો વાત કરવામાં આવે તો આગામી ચાર દિવસ હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની છે તે આગાહી કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સલાહ આપી છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે સોમનાથ જુનાગઢ હાઈવે છે ત્યાં પરના આ દ્રશ્યો છે, જે ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે જે રસ્તા પર પણ જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી છે તે નજર આવી રહ્યું છે. આ આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ રહ્યો છે. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓ છે ત્યાં સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં મોડી રાતથી વરસાદ શરૂ થયો છે, હજુ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો રાજ્યના આઠ જિલ્લાઓ એવા છે કે જ્યાં હવામાન વિભાગ છે તેના દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તાર એવા છે, આ આઠ જિલ્લા એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ ગમે ત્યારે ખાબકી શકે છે. આઠ જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા ભાવનગર જિલ્લો છે, રાજકોટ, અમરેલી, બોટાદ, નવસારી, વલસાડ, સુરત અને તાપી આ જિલ્લાઓ એવા છે કે જ્યાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ છે તે ખાબકી શકે તેમ છે, કારણ કે અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો વરસાદની સાથે સાથે હવે પવનનું જોર પણ વધતું દેખાઈ રહ્યું છે. રસ્તા ઉપરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે ભાઈ ભારે વરસાદ પડશે, તેવી જ રીતે વરસાદ છે તે અવિરત વરસી રહ્યો છે. આ ઉપરાંત માણાવદરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. માણાવદરનો જે ખારો ડેમ છે તે ઓવરફ્લો થયો છે. મોટાભાગે અષાઢ મહિનામાં મોટાભાગના ડેમ છે તે ઓવરફ્લો થતા હોય છે, પરંતુ ભારે વરસાદના કારણે અષાઢી બીજ પહેલા જ આ ડેમ છે તે ઓવરફ્લો થયો છે. આ ઉપરાંત ઘણા એવા ડેમ છે કે જ્યાં પાણીની આવક થઈ છે, નવા નીરની આવક થઈ છે.
હાલની જો વાત કરવામાં આવે તો જુનાગઢના દામોદર કુંડમાં પણ ભારે પાણી જોવા મળી રહ્યું છે. જુનાગઢ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે. સોમનાથમાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત જુનાગઢના ગ્રામ્ય પંથકો પણ પાણીમાં જાણે ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોની જો વાત કરવામાં આવે તો જુનાગઢથી લઈને સોમનાથ સુધી અને જુનાગઢથી આ તરફથી વાત કરવામાં આવે તો અમદાવાદ સુધી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. નદી નાળા જે છે, સ્થાનિક નદીઓ છે તેમાં પણ ઘોડાપૂરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદનું જોર છે તે સતત વધી રહ્યું છે. સવારથી જરા પણ અહીં દેખાવા નથી માંડ્યું. તમે જોઈ રહ્યા છો પવનનું જોર પણ હવે વધી રહ્યું છે. રસ્તા પર વાહનો જઈ રહ્યા છે, પરંતુ જે વિઝિબિલિટી છે તે ખોરવાય છે, કારણ કે અંધારમય જે અંધારા પટ છે તે છવાયો છે. ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ જે કેટલાક ગામો એવા છે કે જે પાણીમાં ગરકાવ થયા છે. હજુ પણ હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી હોવાથી કોઈ પણ ઘડીએ હજુ પણ પરિસ્થિતિ છે તે વધુ વકરી શકે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે હવે પવનનું જોર પણ વધી રહ્યું છે અને વરસાદનું જોર પણ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં આવી જોવા મળી રહ્યું છે.
તો આ હતા ભરતદાનને ભરતદાને જે રીતે વાત કરી કે હજુ પણ જુનાગઢમાં જે છે અનરાધાર મેઘો જે છે તે વરસી રહ્યો છે. અને આ તો વાત થઈ જુનાગઢની, પરંતુ જો વાત કરવામાં આવે તો ઘેડમાં ઘેડમાં પણ જે છે ઘેડ સમગ્ર ઘેડ વિસ્તાર છે તે બેટમાં ફેરાયું હોય તેવા દ્રશ્યો જે છે જોવા મળ્યા છે. ઠેર ઠેર પાણી ભરાયા છે. છેલ્લા ચોવીસ કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ઘેડમાં પણ જે છે અનેક સ્થળોએ જે છે તારાજી જેવા દ્રશ્યો જે છે જોવા મળ્યા છે. અને આ તો વાત થઈ આપણે જુનાગઢ અને ઘેડની, તો અને ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ જે છે ઠેર ઠેર વરસાદ જોવા મળી રહ્યો છે. અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો અનેક જિલ્લાઓ છે તે મેઘાથી પ્રભાવિત થયા છે, મેઘમહેર થયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત છે ત્યાં પણ જે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં જે છે આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બનાસકાંઠાના લાખેણીમાં આઠ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. અને ત્યારબાદ વાત કરવામાં આવે તો નવસારી છે, વાવ છે, સુઈગામ છે, બેચરાજી છે, વાઘાઈ, વાસડા, થરાદ, આ તમામ તાલુકાઓ છે તે મેઘમહેર બન્યા છે, મેઘમહેરથી પ્રભાવિત થયા છે. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો આજે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર જો વાત કરવામાં આવે તો આજે દક્ષિણ ગુજરાતમાં જે છે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને તે જિલ્લાઓની વાત કરવામાં આવે તો સૌરા સુરત છે અને વલસાડ છે અને ડાંગ છે, ત્યાં આજે વરસાદ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ જે પડી શકે છે અને તેને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને જો ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, તાપી, ડાંગ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં જે છે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની જો વાત કરવામાં આવે તો અમદાવાદ છે, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, નર્મદા, બોટાદ, રાજકોટ અને પોરબંદરમાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને હાલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. અને અનેક જગ્યાએ આપણે જોઈએ તો અત્યારે વરસાદ જે છે વરસી રહ્યો છે. અમદાવાદમાં પણ આજે સવારથી ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે.
અને જો ખાસ કરીને જુનાગઢની વાત કરીએ તો જુનાગઢનું જે ગાંઠીલા ગામ છે તે સંપર્ક વિહોણું બન્યું છે અને આવો આવો જે વરસાદ જે ચોવીસ કલાકથી વરસાદ પડ્યો છે તેના કારણે ઠેર ઠેર જનજીવન જે છે તે પણ પ્રભાવિત જોવા મળ્યું છે. ખાસ કરીને માછીમારો જે છે તે માછીમારી કરવાની જે માછીમારો છે તેને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. માંગરોળ તાલુકાના જે ખેડૂતોની જીવાદોરી સમાન જે કીમ નદી માનવામાં આવે છે તે અત્યારે બે કાંઠે થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને જો ખેડૂતોની વાત કરવામાં આવે તો શરૂઆતનો જે વરસાદ છે જુનાગઢ અને ખાસ કરીને ઘેડના વિસ્તારની વાત કરવામાં આવે તો જે શરૂઆતનો વરસાદ છે તે ખૂબ સારો કહી શકાય, પરંતુ જો આના પ્રકારનો વરસાદ જો રહ્યો તો ક્યાંક ને ક્યાંક મુશ્કેલી સર્જી શકે છે ખેડૂતો માટે. અને એટલા માટે હાલ તો ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે મેઘો જે છે તે મન મૂકીને ગુજરાત પર વરસી રહ્યો છે. માંગરોળની કીમ નદી છે તે બે કાંઠે ધસમસી રહી છે, બે કાંઠે વહી રહી છે. અને જોઈએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ જે જુનાગઢ જિલ્લો છે તે સૌથી વધુ મેઘરાજાથી પ્રભાવિત થયો છે. મહેસાણા જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક સાર્વત્રિક જે વરસાદ છે તે નોંધાયો છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે નડાબેટમાં તો નડાબેટ પણ જે છે ત્યાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. નડાબેટના રણમાં જે છે તે દરિયા જેવી સ્થિતિ હાલ જોવા મળી છે અને રણ જાણે દરિયો બન્યો તે પ્રકારની સ્થિતિ નડાબેટમાં જોવા મળી છે. તો આમ જોઈએ તો ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે, જનજીવન પ્રભાવિત થયું છે, ખેડૂતો ખુશખુશાલ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું અને અપડેટ આપતા રહીશું વાત ગુજરાતી પર.